I news seven, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. પૂર્વ વડાપ્રધાન શ્રી અટલ બિહારી વાજપેયીની જન્મ જયંતિ નિમિત્તે પુષ્પાંજલિ કાર્યક્રમ અને ખેડબ્રહ્મા તાલુકા અને શહેર નવીન વરાયેલા પ્રમુખોનું સ્વાગત કરવામાં આવ્યું. દેશના પૂર્વ વડાપ્રધાન અટલ બિહારી વાજપેયીની સોમી જન્મ જયંતિ નિમિત્તે ખેડબ્રહ્મા ખાતે આવેલ સ્વામી વિવેકાનંદ હોલમાં સુશાસન દિવસની ઉજવણી કરવામાં આવી. સાથે સાથે તેમની યાદોની વાગોળી અને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં ભારતીય જનતા પાર્ટીના તાલુકા અને શહેર સંગઠનના નવીન વરાયેલા પ્રમુખ તરીકે હિતેશકુમાર પટેલ અને બ્રિજેશભાઈ બારોટનું ખેડબ્રહ્મા તાલુકા અને શહેરના પૂર્વ પ્રમુખ, ઉપપ્રમુખ તથા કાર્યકર્તાઓ દ્વારા ફુલાર અને શાલથી સન્માનિત કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ હાજર રહ્યા હતા અને ઉષ્માભરી સ્વાગત કર્યું હતું. નવીન વરાયેલા પ્રમુખ અને ઉપપ્રમુખ દ્વારા આગામી સમયમાં પોતાના તરફથી તમામ શક્ય એટલો પ્રયત્ન કરી પાર્ટી ઉત્તરોત્તર વધુ પ્રગતિ કરે તેવી ખાતરી આપી હતી. Bureau chief Hasmukh Prajapati, I seven news Gujarati, Sabarkantha.